ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રમુખ એસ પાટીલે ધારાસભ્ય અબુ આઝમી પર ઔરંગઝેબના વખાણ કરવા બદલ વળતા પ્રહાર કર્યા હતા અને અબુ આઝમી વિરુદ્ધ પોલીસ ફરિયાદની તજવીજ હાથ ધરી છે મહારાષ્ટ્રમાં મુઘલ શાસક ઔરંગઝેબને લઈને વિવાદ ઊભો થયો છે શિવસેનાના વડા અને નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદેએ સમાજવાદી પાર્ટીના મુંબઈ પ્રમુખ અને ધારાસભ્ય અબુ આઝમી ઉપર ઔરંગઝેબના વખાણ કરવા બદલ વળતો પ્રહાર કર્યો છે આ ઉપરાંત તેની સામે મહારાષ્ટ્રના થાણેમાં ફરિયાદ નોંધાઈ છે ત્યારે આ નિવેદનને લઈને ગુજરાત પ્રદેશ શિવસેના દ્વારા ધારાસભ્ય અબુ આઝમીનો વિરોધ કરાયો હતો ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રમુખ એસ આર પાટીલે અબુ આઝમીના નિવેદનને સખત શબ્દોમાં વખોડી કાઢી જેલ ભેગા કરવાની માંગ કરી હતી અને અબુ આઝમી વિરુદ્ધ ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે જય ભવાની છત્રપતિ શિવાજી મહારાજ કી જય હો મેં એસ આર પાટીલ શિવસેના ગુજરાત પ્રદેશ પ્રમુખ આપણા સર્વને કહેવા માગું છું કે જે મહારાષ્ટ્રમાં સમાજવાદી પાર્ટીના એમએલએ આબુ આદમીએ જે રાષ્ટ્રપુરુષોને વિરોધમાં જે વાંધાજનક બયાન આપ્યું છે તે બદલ હું એમને કહેવા માગું છું અને મહારાષ્ટ્ર સરકારને અને ભારત સરકારને કહેવા માગું છું કે આવા આબુ આઝમી જેવા અસામાજિક તત્વો પર દેશદ્રોહનો ગુનો લગાવીને આને જેલમાં નાખવાની જરૂર છે એમના ઉપર સખ્ત કારવા કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવવી જોઈએ એના ઉપર અમે ગુજરાત શિવસેના પણ પોલીસ ફરિયાદ કરશું અને ગુજરાત શિવસેના એનું કડક શબ્દમાં અને કડક વલણમાં વિરોધ કરે છે આવા આબો આદમી જેવાને હું ફરી કહું છું એમને જેલમાં નાખવાની જરૂર છે એમના ઉપર કડક કાર્યવાહી કરવાની હું તો એમ કે એમને દેશની બહાર કાઢવાની જરૂર છે જે એ એ લોકોને જ્યાં સારું લાગતો હોય ઔરંગઝેબના એ વંશજ હશે તો એને ઔરંગઝેબની જગ્યા પર અફઘાનિસ્તાનમાં જવું છે જે ઔરંગઝેબે ભારતના હિન્દુઓ પર અત્યાચાર એટલો અસંખ્ય અત્યાચાર કર્યો છે મંદિરો તોયડા છે આજે બી એ ઘટનાઓ બહાર નીકળી રહી છે છતાં પણ આવા અસામાજિક તત્વ જો દેશની અંદર જાતિવાદ ફેલાવે છે એવા ઉપર કડક કાર્યવાહી કરીને એને દેશ નિકાલા કરીને એને દેશદ્રોહનો ગૃહ લગાવવું જોઈએ એનો તો વોટિંગ રાઈટ્સ બી લઈ લેવું છે જય હિન્દ જય ભારત જય શિવસેના જય શ્રી રામ